રાપર નગરપાલિકાની ચૂંટણીમાં આજે પ્રચાર ઝુંબેશના અંતિમ તબક્કામાં સાંસદ વિનોદ ચાવડા, પ્રમુખ દેવજીભાઈ, મહામંત્રી ધવલ આચાર્ય સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિશાળ બાઇક રેલી અને જાહેર સભાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરાયું. ઠેર ઠેર ભગવો લહેરાયો. રાપર AAMTAK NEWS બ્યુરોમાંથી કુંભાભાઈ ચાવડાનો એક વિસ્તૃત અહેવાલ. રાપર નગરપાલિકાની ચૂંટણીની પ્રચાર ઝુંબેશના અંતિમ તબક્કામાં ભાજપે પોતાના ઉમેદવારોને વિજય અપાવવા માટે અને તમામ બોડી પ્રસ્થાપિત કરવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું હતું. ખાસ કરીને પ્રચાર ઝુંબેશના અંતિમ તબક્કામાં આજે વિશાળ અને જંગી જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર સભા પરિપૂર્ણ થયા બાદ વિશાળ બાઇક રેલીઓ યોજવામાં આવી હતી. સભાને સંબોધતા સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, પૂર્વ નગરપાલિકા ભચાઉના પ્રમુખ કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા, ઉમેદવાર ભાણજીભાઈ પટેલ, અમૂલ ડેરીના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ, વાડીલાલ શાવલા, લક્ષ્મણસિંહ સોઢા, વસંતભાઈ કોડરાણી, જિલ્લા ભાજપના મહામંત્રી ધવલ આચાર્ય સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે ભાજપના પદાધિકારીઓ નિલેશભાઈ માલી, ભીખુભા સોઢા વગેરે પણ ખાસ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં જંગી જાહેર સભાને વિનોદ ચાવડા, દેવજીભાઈ સહિતના મહાનુભાવોએ સંબોધી હતી. સાથોસાથ કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજાએ પણ સભાને સંબોધી ભાજપને સ્પષ્ટ બહુમતી મળશે, ફરી એક વખત રાપરમાં ભાજપની બોડી પ્રસ્થાપિત થશે અને બાકી રહેલા અધૂરા વિકાસ કામો ઝડપભેર પરિપૂર્ણ થશે તેવો આશાવાદ પણ વ્યક્ત થયો હતો. મોટી સંખ્યામાં હકડે ઠઠ માનવ મેદની આ જાહેર સભામાં જોવા મળતી હતી અને સૌ કોઈએ ભારત માતા કી જય, વંદે માતરમના નારા લગાવ્યા હતા. સભામાં એક અદકેરો ઉત્સાહ જોવા મળતો. ત્યારબાદ વિશાળ બાઇક રેલી કાઢવામાં આવી હતી. સાંસદ વિનોદ ચાવડા અને દેવજીભાઈ વરચંદના નેતૃત્વ હેઠળ આ રેલી નીકળી હતી. રેલી શહેરના રાજમાર્ગો પર ફરી હતી. ખુલ્લી જીપમાં સાંસદ અને જિલ્લા પ્રમુખ અને ધારાસભ્ય વગેરે લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. ઠેર ઠેર લોકોને એક વિશ્વાસ દિલાવ્યો હતો કે આવતા દિવસોમાં રાપર એક નવો વિકાસની કેડી કંડારશે તેવો આશા વ્યક્ત કર્યો હતો. ઠેર ઠેર લોકોએ પણ વિશેષ બહુમાન કર્યું હતું.
કે કોઈ ના કોઈ
કોઈ ના કોઈ બાને, કોઈ ના કોઈ સમુદાયના બાને, કોઈ ના કોઈ અન્ય કારણોસર આ તાલુકાનો વિકાસ હંમેશા રૂંધાયો. મિત્રો, આપ સૌને કહેતા મને આનંદ થાય કે આપણા પૂર્વ ધારાસભ્ય તરીકે આદરણીય શ્રી ધીરુભાઈ આવ્યા હોય, આદરણીય શ્રી વાઘજીભાઈ આવ્યા હોય કે આદરણીય શ્રી પંકજભાઈ આવ્યા હોય અને એમને જે સમય મળ્યો હોય અને એ સમયની અંદર મિત્રો મુખ્યમંત્રી તરીકે એ ગુજરાતની અંદર આપણા દેશના વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને જેમના નેતૃત્વમાં મિત્રો આ તાલુકાના વિકાસની, આ વિસ્તારના વાગડ વિસ્તારની વિકાસની શરૂઆત થઈ, કે ચાહે આરોગ્યની અંદર હોય, ચાહે શિક્ષણની અંદર હોય, કે દરેક ક્ષેત્રની અંદર આપણને મિત્રો વિકાસ જોવા મળે. અને સતત ને સતત આપણા ભારતીય જનતા પાર્ટીના જ્યારે જ્યારે અહીંયા ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા ત્યારે મિત્રો આ વાગડ વિસ્તારની અંદર હું તમને ખાતરી આપું છું કે વિકાસનો ગતિને વેગ મળ્યો હતો. પણ મેં કીધું એ રીતે કોંગ્રેસે હંમેશા એ વિકાસની અંદર રોડા નાખવાનું પાપ કર્યું છે.
માતા કી. રાપર શહેરની ચૂંટણીની જાહેર સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત પ્રદેશ ભાજપના મહામંત્રી અને આપણા લોકપ્રિય સાંસદ સન્માન્ય શ્રી વિનોદભાઈ, આ વિસ્તારના લોકપ્રિય અને કર્મઠ ધારાસભ્ય સન્માન્ય શ્રી વિરેન્દ્રસિંહજી, જિલ્લા ભાજપના મહામંત્રી સન્માન્ય શ્રી ધવલભાઈ, સરહદ ડેરીના ચેરમેન અને અમૂલના વાઇસ ચેરમેન સન્માન્ય શ્રી વલમજીભાઈ.
દૂર ઉઠી અને રાષ્ટ્ર માટે, દેશ માટે, આ વાગડ માટે કેમ જીવાય એવી ભાવના દરેક સમાજોમાં એક પ્રગટે, જે અમારે ભચાઉમાં અન્ય જગ્યાએ જોવા મળે છે, એવી જ રાપરમાં જોવા મળે, એના માટેના અમારા સતત પ્રયાસો છે અને આ અમે કરીને બતાવશું.
ખાસ તો રાજાભાઈ, જે પલાસવા ટીકર રોડ હમણાં જ મંજૂર થયો, એના કારણે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાંથી જે પ્રવાસીઓનો એક અહીં જેને કહી શકાય કે એક વર્લ્ડ હેરિટેજ ધોળાવીરા સુધી છે, જ્યાં મા રવરાય છે, મા મોમાય છે, એમ જ રાપરમાં કોઈ એવું પર્યટન સ્થળ બનશે કે જેના કારણે પ્રવાસીઓ?
જો રાપરમાં ઓલરેડી ઘણા બધા પર્યટન સ્થળો છે, ધાર્મિક સ્થળો છે. આજે રવરાયમાં રવેચી માતાજીનું મંદિર હોય, આજે મોમાઈ મોરા માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે મોમાઈ માતાજીનું, અને અઢારે આલમના કુળદેવી છે. ત્યારે આખા સૌરાષ્ટ્રમાંથી માણસો અહીંયા કને દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે અત્યારે ધોળાવીરા પણ આજે 5000 વર્ષ જૂનું હડપ્પાનગર છે, એને પણ આપણે કદાચ ધ્યાનમાં હશે કે નહીં ખબર નહીં, પણ ભારત સરકાર માન્ય મોદી સાહેબે એના હાર્ટ પ્રોજેક્ટમાં લઈને 300 કરોડ રૂપિયાની જોગવાઈ આ બજેટમાં, કેન્દ્રના બજેટમાં કરી છે, ગયા બજેટમાં, જેના કારણે ધોળાવીરાનો વિકાસ ખૂબ થવાનો છે. જે ખાવડાથી ધોળાવીરાનો રોડ બન્યો, રોડ ટુ હેવન, જે આજે કરોડો પ્રવાસીઓ ભારત આપણી કચ્છની મુલાકાત લઈ રહ્યા છે. એવો આજે એકલ બામણકા રોડ પણ ભાજપની સરકારમાંથી માન્ય વિરેન્દ્રસિંહ જાડેજાના પ્રયાસોથી રોડ ટુ હેવન પાર્ટ 2 એ પણ મંજૂર થઈ ગયો. રોડનું કામ આપણે સૌ માટીકામ પૂરું થઈ ગયું, ડામર હવે થશે. આ બધા એક પર્યટનના સ્થળો ઊભી થયા છે. આજે મા રવેચી ધામ હોય, મા મોમાઈ મોરાનું ધામ હોય, વ્રજવાણી ધામ હોય, આ બધામાં પણ વિકાસના જે અત્યારે સરકારમાં દરખાસ્તો પાઇપલાઇનમાં છે, જે મંજૂર થઈને આવે છે, જે વિકાસ થશે તો ખૂબ પર્યટકો આવશે, એનાથી રાપરની બજારોમાં પણ ખૂબ ફાયદો થવાનો છે. જે તમે પલાસવા ટીકર માર્ગની વાત કરી, હું એમ કહું છું એનાથી એક સૌરાષ્ટ્ર સાથેનું અંતર તો ઘટશે જ, પણ રોડ અતિ મહત્વનો એટલા માટે તો કે આપણે ભૂકંપ ઝોનમાં બેઠા છીએ, આખો વિસ્તાર ક્યાંક ભૂકંપ મોટો આવે ને સુરજબારી પુલ ડેમેજ થઈ જાય તો આખી ઓલી સાઈડની સૌરાષ્ટ્ર સાઈડની કનેક્ટિવિટી તૂટી જાય. ક્યાંક યુદ્ધ જેવી પરિસ્થિતિ હોય અને સામે દુશ્મન દેશ તરફથી સુરજબારી પુલને ડિસ્ટર્બ કરવામાં આવે તો આખું આપણું કચ્છનું તંત્ર રૂકી જાય. ત્યારે આખા કચ્છની એક લાગણી હતી કે કચ્છનો વૈકલ્પિક માર્ગ બને, એના માટે સતત ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી અને સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મોદી સાહેબનું ધ્યાન દોરતા હતા. એને આપને જણાવતા આનંદ થાય, ભચાઉ નગરપાલિકા બિનહરીફ થઈ એના ગિફ્ટ સ્વરૂપે એ રોડ પણ બનાવવાની છે. કેવી રીતના થયા છે, કોની રજૂઆતથી થયા છે, with date, with letter, with photo બધી જ વસ્તુ આપવાનો છું. એટલે એમનું જે આ ખોટું બોલવાનું છે એ પણ બહાર પડવાનું છે. અને ખાસ કરીને આ મીડિયાના માધ્યમથી એક બીજી પણ વાત કરું, જે આજે અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ આદરણીય ભાવેશભાઈ પટેલે ખૂબ સારી વાત કરી. કારણ કે આ ચૂંટણીમાં બધે ફરતો હોઉં ત્યારે ઘણા બધા કાર્યકર્તાઓએ વાત કરી કે મુંબઈથી 2-3 બસો પટેલ સમાજની આવે છે. ત્યારે મેં કીધું યાર, પટેલ સમાજ આવે તો સારી વાત છે ને, પટેલ તો હંમેશાથી ભારતીય જનતા પાર્ટી સાથે રહેવા સમાજ છે. આજે પણ અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલે જે વાત કરી કે ભારતીય જનતા પાર્ટીનું કમળ એ તો પટેલ સમાજના દિલમાં છે. આજે ભારતીય જનતા પાર્ટી કોઈ વાદવિવાદ નથી કરતી, પટેલ સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, કોઈ પણ ધર્મ હોય, બધાને સાથે લઈને ચાલે છે. ભચુભાઈ જ ક્યાંક જાતિવાદ ઊભો કરવાનો જે પ્રયાસ કરતા હતા એને આજ સંપૂર્ણપણે જાકારો મળ્યો છે. આજે નર્મદાની કેનાલ આવી હોય તો ભલે, આજે જે સારણ સરોવરની યોજના હોય તો ભલે, આજે 42 ગામો જે કમાન્ડ એરિયાની બહાર હતા એ પણ વિરેન્દ્રસિંહના પ્રયાસોથી આજે એની પર સૈદ્ધાંતિક મંજૂરી આવી ગઈ છે, એમાં પણ મા નર્મદાના નીર આવવાના છે. આજે બધા જે ડેમો લિંક કરવાની વાત છે, એમાં નીલપર ડેમ, સુવઈ ડેમ, અલગ અલગ ડેમો જે લિંક કરવાની વાત છે, એમાં જે પાણી આવશે એમાંથી પણ જે ખેતી થવાની છે, તો આમાં કોઈ એક સમાજને લાભ નથી. એમાં પટેલ સમાજ પણ છે, કોલી સમાજ છે, ક્ષત્રિય સમાજ પણ હશે, રબારી સમાજ પણ હશે, બધી જ સમાજો જે જે ખેતી કરે છે, રજપૂત સમાજ છે, રાજપૂત સમાજ છે, બધાના ખેતરો છે, બધાય પીવાના છે, બધાને પાણીનો લાભ મળવાનો છે. તો આજે બધાએ જોયું છે કે ખાલી વાતોથી નથી હાલતું. આજે માત્ર ને માત્ર જ્યારે વિકાસ થતો હોય, આજે લોકોને સીધો ફાયદો મળતો હોય, ત્યારે લોકોને જોવા બે આંખ્યું છે અને સાંભળવા બે કાન છે. લોકોએ જોયું છે કે આ 2 વર્ષથી ભાજપના ધારાસભ્ય આવતા આ પાણી નર્મદાના નીર બધે સુધી પહોંચ્યા છે, ભાજપની સરકારે આપ્યા છે. ત્યારે લોકો કોઈ એવો જાતના જાતિવાદમાં આવવા માંગતા નથી. એટલા માટે અમને વિશ્વાસ છે આ વખતે 28 28 સીટો અમે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો જીતી રહ્યા છે.